જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો.
હળદળ કાંડની અંદર 85 જેટલા લોકોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સૌથી પહેલું નામ છે રાજુ કરપડાનું. Raju Karpada અત્યારે ફરાર છે, તેમને શોધવા માટે પોલીસ અહીંયાથી ત્યાં તપાસ કરી રહી છે. આમની પહેલા પણ રાજુ કરપડાએ ખેડૂતોને સંબોધન કર્યું હતું એક વિડીયો મારફતે. ફરી એક વખત Raju Karpada હવે મેદાનમાં આવ્યા છે અને એમણે ખેડૂતોને એક વાત કરી છે અને એક સૂચન કર્યું છે. તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. હળદળ કાંડ બાદ જે પ્રવીણ રામ અને Raju Karpada ગામ છોડી અને ભાગ્યા હતા અને એ પછી બીજા દિવસે એમનો એક વિડીયો આવ્યો, લોકોને વાતચીત કરી અને એક ઉપવાસ આંદોલનની પણ તેમણે વાત કરી. પણ હવે Raju Karpada ફરી એક વખત સામે આવ્યા છે. એક વિડીયો મારફતે તમામ ખેડૂતોને એ સૂચન કરવામાં આવ્યું છે કે જ્યાં પણ જેટલા પણ માર્કેટિંગ યાર્ડ છે, જ્યાં ખેડૂતોને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, તમે ગાંધી ચિંધ્યા માર્ગે સરકારની સામે લડજો, વિડીયો બનાવજો, સરકારને બતાવજો કે અહીંયા ખોટું થઈ રહ્યું છે. હું તમારી સાથે હોઉં કે ના હોઉં, પરંતુ હવે લડાઈ તમારે એકલા જે ખેડૂત છે એમણે લડવાની છે અને તમારે સરકારની સામે બાણું ચડાવવાની છે. હવે આ તમામ બાબતે Raju Karpadaએ તમામ ખેડૂતોને શું કહ્યું છે એ પણ સાંભળીએ.
નમસ્કાર સાથીઓ, હું આપનો Raju Karpada. Botad marketing યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે.
જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ, આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ Raju Karpada, આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવીણ રામ લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો. જય કિસાન.
Raju Karpadaએ જે ખેડૂતો માટે કહ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.